ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ઉત્તર ગુજરાતના હતા અંબાજી અને દર્શન કરી મહેસાણા આવી પહોંચતા તેમનું મહેસાણા જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારે આ ભવ્ય આતીશ બાજી તેમજ ઢોલ અને શરણાઈના ના સુર સાથે તેમનું સ્વાગત કરાયું હતું મહેસાણામાં પ્રવેશતાની સાથે જ જગદીશ વિશ્વકર્મા એ સરદાર વલ્લભભાઈ પટેલના ના પ્રતિમા ફુલહાર કરી નમન કર્યા હતા તો જગદીશ વિશ્વકર્મા મહેસાણા જિલ્લા કાર્યકરો દ્વારા ફૂલ સાઈઝ ચોપડા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું ખાસ કરીને મહેસાણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગિરીશ રાજગોર રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક સાંસદ હરિભાઈ પટેલ તેમજ કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ બેસરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર પાટણના સાંસદ ભરતસિંહ ડાબી વગેરે દ્વારા ચોપડા આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું આગળના કાર્યક્રમમાં જવાની વ્યસ્તતાને કારણે મહેસાણા ખાતે ખૂબ જ ટૂંકો રોકાણ કરી જગદીશ વિશ્વકર્મા તેમના આગળના પ્રવાસ માટે નીકળી ગયા હતા ત્યારે વિસનગરના ધારાસભ્ય અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે ખાસ પોતાના પ્રવચનમાં પ્રદેશ પ્રમુખ જગદીશ આવનાર ચૂંટણીઓમાં વધુ ને વધુ સારી રીતે જીત મેળવીએ એ માટે ખાસ હાકલ કરી હતી ઉપસ્થિત તમામ લોકોએ જગદીશભાઈ વિશ્વકર્માનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું આજના દિવસે નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ જ્યારે મહેસાણામાં પધાર્યા ત્યારે મહેસાણા જિલ્લાના ઉમિયા માતા ઊંઝાજી ઊંઝાથી દર્શન કરી મા ઉમિયાના ચરણોમાં શિષ ઝુકાવી અને પ્રવાસનું આગળ કાર્યક્રમ શરૂ થયો છે મા ઉમિયાના આશીર્વાદ લઈ અને આગળ વધી રહ્યા છે ત્યારે અને ત્યાંથી અહીંયા મહેસાણા આવ્યા મહેસાણા જિલ્લાના સૌ કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો અને ઉત્સાહથી આ જે કાર્યકર્તાઓએ એનું ભરપૂર ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને સ્વાગતમાં ચોપડા અને બુકો આપી છે આ ચોપડા આવનારા દિવસોમાં જરૂરિયાતમંદ બાળકોને આપવાના છે અને બુકો જે છે ગામડે ગામડે જ્યાં જ્યાં લાઇબ્રેરીઓ છે ત્યાં લાયબ્રેરીમાં યાદી બનાવીને આપવાની છે જેથી આવનારા ભવિષ્યના બાળકો એમના અભ્યાસમાં સારી રીતે આગળ વધી શકે અને જરૂરિયાતમંદ લોકોને ચોપડા પણ મળે અને અલગ અલગ પ્રકારની બુકો દ્વારા જ્ઞાનમાં એમનો વધારો થાય એવો અભિગમ અપનાવ્યો છે કે ખૂબ સરાણીય છે અને લોકો ખૂબ એને વખાણી રહ્યા છે કર્તાઓ એ ઉમળકા બહેર માનનીય શ્રી જગદીશભાઈનું સ્વાગત કર્યું છે અને આ સ્વાગતની અંદર પુષ્પ ગુજથી નહીં પરંતુ ચોપડા અને જે બુક્સ હોય એ બુક દ્વારા એમનો એક નવો જ અભિગમ અપનાવીને સૌ કાર્યકર્તા મિત્રોએ આજે માનનીય શ્રી સાહેબનું અભિવાદન કર્યું છે સાહેબને અધ્યક્ષતાની અંદર આવનાર ચૂંટણીની અંદર વધુમાં વધુ સીટોથી ભારતીય જનતા પાર્ટી સત્તા મેળવશે એવું ચોક્કસપણે મને વિશ્વાસ છે ગુજરાતના પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે રાજ્યના સહકાર મંત્રી આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી જે નિવણૂક થઈ છે આજે તેમને મા અંબાના દર્શન કરી અને ગુજરાતની અંદર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે વિકસિત ભારતની હાકલ છે એ પૂરી કરવા માટે સાડા છ કરોડ ગુજરાતીઓનું હિત અને સાડા છ કરોડ ગુજરાતીઓ સાથે મળી અને જે સંકલ્પ લીધો છે પૂરો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકાર અને સંગઠન શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના નેતૃત્વમાં ગુજરાતને મજબૂત બનાવવા માટે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં ગુજરાત તમામ ક્ષેત્રમાં વિકાસ કરે અને વિકાસ બે હજાર સુડતાલીસ માં ભારત દિવ્ય ભારત બને એ માટેનું છે એ માટેનો આજે એમનો પ્રવાસ હતો તમામ સમાજના લોકોએ આજે એમનું સ્વાગત સન્માન કર્યું અને એ આશીર્વાદ આપ્યા કે જગદીશભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મજબૂતીથી પોતાના બૂથ ઉપર અને પ્રજા વચ્ચે ઉભો રહેશે તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ મહેસાણા